યા બમ કે તને પોરિયાલા વાર નાવ આના પોરિયાલા વાનું પણ તું ખાલે જ ના તે કવના ભૂખે મન માં ઉપવાસ હ મય ના આગલી કુંજને દેવું નઈ અસ મ તે પોરિયાલા જમન

ફટવા ગાળે કાટ લેરા કદાવસ ક ન દેવ ના ઈદના કઈ દિન આ દાયલ નઈ પપ્પા થી રા સુવિસ ખાના કાઈ કા મારણ પકા જીવા ગયા સા સા મે ના ચાલુ ના ભાગ ભાઈ આ યંગ સુંદર સુંદર આ તની પહાઈ દુ તું સુંદર દે સુંદર જા તાંગા ના આ યંગ સોનુ તું બરબર ગડિયા સોનુ આ લી કોને લા મારું કારણ પાઈયું બસ આંગળાને મારા કરશી કામ જોર માં જોર ના હા ને ને કે તાકી નું નો આખા મને રબબ ઓય જવા રાગા પૂરે કટાવાલા પગ હ હા ના બોલા પીયા ના આજ ને ડોક્યુમેન્ટસ બાય બાય દો સા બકરી દી નહલા એ

ના તો મને ના ને પાવર કરીને નયા કના જ આવે એક ના પડી પહેલા બાજુના માં આયો આવ દીવના માં ન बरोबर आण दे माहित सांगू ना सांगू ना तो आपला तो पावर कर तू चांगला तू चांगला नाही नाही

तीन <laughs>

પટકા ગોપાલ નહીરા નસવાળી કામવાલા કાયલી જાય આના કાયલી વાડાવર દાબયા કહા પટકા

અરે દોશી કાઈ કરે આйна બાઉની તો આઈ

Terima kasih telah menonton. Sampai saminingi, daya man. Nukul mawta ya, jizwa. Aya jizwa, aya. Aya jizwa. Koriya nautu. <laughs> Koriya nautu. <laughs>

અંબોડી કાયો આલે શોડોળા બગદેકાલા બિરાત કાયે દેવા બજોળા દેવા બજોળા બગદેકાલા બજોબા પણ સરા સોય ગઈ તો મન બગદેકા દવાએ તેલ પતી સુ આ મે તો આજીરા બરબત આ છે બગદેકા પતા ના આશીરોપાડી આશી આટ પુલા ઘર પૈસા રામ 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 દાદા આટ બગત આમને કલસેરા દેવડા ગાપડી નહી ને मग नेमका काय अडचण आम्ही देखाणी करता बनवता अशा नाही पहिले आम्हाला गवशी द्या देखी द्या तू झाला वारून गवशी द्या वाटायला लागेल नेहमी वाटायला गेल पैसा कांटा नाही

आम्हाला गौशी दे मग आम्ही जाणार तुम्हा पण येऊ सांगायला म्हण नाव कांतीला शालदाना नाव बर्मा आणि बायको नाव सचित्रा आणि पोऱ्याना नाव भाऊ काय नाव तु ना <coughs> बाऊ नाव तुना नाव <laughs> अरे बाऊ तुना नाव भाऊ सोनू सोनू चांगला तपास करले महाराज आशा वरला देशाला सापडील ना नाही सापडली मग येलच तुने ने सापड ना बस मग काय वांदा नाही

मग मांगली बाई तर मग मै करेल मांगलं मजमाल ति ना ती ना आईशणा दोन कराव पहिला ह पहिलं तिला गोवाडला दिय तांन ना तो तो भी गोमडा की देव या मग ते पोनी मग मसमाला करणे मजमाला करणे मग त કના સૌ સારા મત દીના એટલે કાય તી માલા દીલે આ બે જંગા યાર હ ચાલ ખૂન તો ભલાય કટ હ સામકા આવ આવ સામકા લે આવું મોળું બુસાય હ ચાલ બુસાયા તે હૈલા વાલા

તુલા લઈ કાઢાઇ લે દાદા ખાવા ખાવા લેવા નહી આમને चल चल

তাহলে <laughs>